નો ડ્રગ ઈન ભરૂચ કેમ્પેન અંતર્ગત ગેરકાયદેસર એમડી ડ્રગ્સના જથ્થા સાથે ત્રણ ઇસમોને ભરૂચ SOGની ટીમે અંકલેશ્વર ખાતેથી ઝડપી પાડી બાર લાખ ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. ભરૂચ જિલ્લામાં વિસ્તરતા યુવાધન નશાના રવાડે ન ચડે તથા નશાયુક્ત પદાર્થો ખરીદ, વેચાણ અને હેરાફેરી અટકાવવા માટે અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા તથા આવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરતા ઇસમો વિરુદ્ધ કેસો કરવા ભરૂચ જિલ્લા અધિક્ષક અક્ષયરાજનાઓ દ્વારા નો ડ્રગ્સ ઇન ભરૂચ કેમ્પેન અંતર્ગત જિલ્લાના તમામ અધિકારીઓને સૂચના કરેલ, જે સૂચનાના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર એ એ ચૌધરી તથા પોલીસ ઇન્સ્પેક્ટર એ એચ છૈયાનાઓના માર્ગદર્શન હેઠળ એસઓજી સ્ટાફની ટીમો બનાવી જરૂરી કાર્યવાહી હાથ ધરેલ હતી. જે અંતર્ગત એસઓજી ટીમ દ્વારા જિલ્લામાં અસરકારક પેટ્રોલિંગની કામગીરી હાથ ધરવામાં આવી હતી. જે દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટર એ એ ચૌધરી એસઓજી ભરૂચનાઓને મળેલ ચોક્કસ બાતમીના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર એ એચ છૈયાનાઓએ એસઓજી ભરૂચની ટીમ સાથે ઓમકાર ટુની સામે ન્યૂ સિટી કોમ્પ્યુટરની પાછળ બાબરનાથની ચાલીમાં રેડ કરતા આરોપીઓ પોતાના કબજા ભોગવટામાં ગેરકાયદેસર નશાકારક એમડી ડ્રગ્સનો જથ્થો પોતાના આર્થિક લાભ માટે પ્રતિબંધિત કેફી પદાર્થ પૈસા કમાવાના ઈરાદે અન્યને વેચાણ કરવા બાબત કરવા માટે રાખનાર શુભમ સંજય પરિહાર, જગદીશ શેલાભાઈ ભરવાડ તેમજ વસીમ રાજા મોહમ્મદ હનીફ શેખ નાઓને ઝડપી પાડી આરોપીઓ વિરુદ્ધ અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં The Narcotics Drugs and Psychotropic Substance Act ઓગણીસો પંચ્યાસીની કલમ આઠ સી, બાવીસ બી, પચીસ, ઓગણત્રીસ મુજબ ગુનો રજીસ્ટર કરાવ્યો હતો. તેમજ આ ગુનામાં સંડોવાયેલ સાહિલ, રહેવાસી કામરેજ, જિલ્લા ભરૂચનાઓને વોન્ટેડ જાહેર કરી આરોપીઓ પાસેથી મળી આવેલ એમડી ડ્રગ્સ સાત ગ્રામ ચોરાણું મિલીગ્રામ કે જેની આશરે કિંમત રૂપિયા ઓગણએંસી હજાર ચારસો, મોબાઈલ ફોન નંગ ચાર કે જેની આશરે કિંમત એક લાખ પચીસ હજાર, ડિજિટલ વજન કાંટો જેની આશરે કિંમત રૂપિયા પાંચસો તેમજ એક વોક્સવેગન ફોર વ્હીલ ગાડી કે જેની આશરે કિંમત રૂપિયા દસ લાખ મળી કુલ બાર લાખ ચાર હજાર નવસો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.